નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આંતરરાજ્ય વાહન ચોરીના ગુનાનો પોટમકેટકોપ ઈ-ગુજકોપ એપ્લિકેશનની મદદથી શોધી કાઢી ચોરાયેલી ફોર વ્હીલ ગાડી રિકવર, આરોપીને ઝડપી પાડતી રંગપુરની બાહોશ પોલીસ. મળતી માહિતી મુજબ, છોટાઉદેપુરના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 30/9/2024ના રોજ સંદીપસિંહ પોલીસ મહાનિદેશક વડોદરાનાઓના તથા રોહન આનંદ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓ તથા કે.એચ. સૂર્યવંશી રાય પોલીસ અધિક્ષક શ્રી ડિવિઝન છોટાઉદેપુરની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં વાહન ચોરોને પોકેટ કોપ ઈ ગુજકોપ એપ્લિકેશનની મદદથી ગુનાઓ શોધી કાઢવાની સૂચનાઓ જારી કરવામાં આવતા રંગપુર પોલીસ સ્ટેશનના બાહોશ એવા police sub inspector Shri M F. Damor અને તેમના સ્ટાફ સાથે ફેરકુવા ચેકપોસ્ટ વાહન ચેકિંગ કરતા હતા, ત્યારે મધ્યપ્રદેશ અલીરાજપુરા એકવી ડબલ્યુ કંપનીની પોલો ફોર વ્હીલ ગાડીના વાહન ચાલકને રોકવા જતા પૂરપાટ ઝડપે ભાગવા જતા અને પોલીસના માણસોને શંકા જતા પીછો કરી કોર્ડન કરી વીડબલ્યુ પોલો કંપનીની ગાડીની કિંમત રૂપિયા 2 લાખ ગણી એપ્લિકેશનની સર્ચ કરતા વાહન માલિક અંકુર હેમંત જૈન વાહન માલકીન દ્વારા તારીખ 28/9/2024ના રોજ નોંધવામાં આવેલ છે અને ઉદયપુર રાજસ્થાન પોલીસ સ્ટેશને સોંપવા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ આરોપી અગાઉ પણ જુદા જુદા સાત ગુનાઓમાં પકડાયેલા છે. આમ રંગપુર પોલીસ સ્ટેશનના બાહોશ police sub inspector Shri M F. ડામોરની અને તેમની ટીમના કર્મચારીની કામગીરી સરાહનીય, બિરદાવવા લાયક જોવા મળી રહી છે. શ્રી એમ.એફ. ડામોરની સાથે તેમની ટીમમાં head constable Rajnish Motibhai, head constable Hareshbhai Rupabhai, head constable Ajaybhai Himmatbhai, head constable Sureshbhai Ishwarbhai, head constable Mevabhai Shankarbhai દ્વારા આરોપીને તથા ફોર વ્હીલ વાહનોને કબજે કરી અને ગુનો ડિટેન કરી MF Damor police sub inspector Shri અને તેમની ટીમની કુશળ કામગીરી જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.